શાકભાજી લેવા જ્યાં છે, ચારે આવે છે, હવે શાકભાજી લેવા થઈ ગઈ છે.
આ તો ક્ષેત્રમાં ગયો તો કોટા લઈને જે શાકભાજી તાજી તાજી વેણી લાયો છું. બીજું ભાઈ, શું કર્યો?
શાકભાજી લાવી તો બોરી.
હું હોવા બોલી ગયો તો શાકભાજી તાજી તાજી લાયો છું. બરાબર, તાજી તાજી શાકભાજી લાયો છું. તમે બધું તૈયાર કરીને બેઠા છો?
ખાવા જવા છે.
હે, જુઓ તાર, તૈયાર કરીને બેઠા હો તો જુઓ. ભાળો, આ શું કહેવાય?
આ તુરિયા કહેવાય.
તુરિયા આપણે લાયા છે, તુરિયા જો મસ્ત છે ને? તાકો, પાછું બીજું લાયા હોય ખબર ના હોય તમને. જુઓ, જેમ કે આપણા ઘરની શાકભાજી છે ને, એટલે તાજો માલ. પછી બીજું જ લાવ્યો શાકભાજી બીજી. જુઓ, સોની મોની બનાવો શાક કેવું.
સોળા ફળ.
સોળા ફળી લાવી છે, જુઓ. વગે વગે છે. વસ્તુ સારી સારી લાવી છે. 2-3 ટકા ચોપડવા કરવાનું છે મસ્ત મસ્ત અને કોરું કોરું બનાવજો. પરબતજી ઠાકોરને સોળા ફળીનું શાક કોરું કોરું તુરિયાનું બનાવો તાર આમ કોરું કોરું સોલવાનું શાકું છે ને, હારી શાક. આમ આમ વગે સોલતું પાછું આમ બેસી આમ સોલતા આવડે છે?
હોય હોય.
સોલતું વાળી કાધું.
તમને એકલું જ આવડે છે?
હે?
હા, આમ સોલવા.
એટલે આમ ના સોલાય.
આમ સોલવા ખસ.
અલ્યા, આમ ના સોલાય, આમ સોલાય. હા.
તમને કોઈ ના આવડે.
ચમ ના આવડે એ?
એટલું બધું છે.
આ
તાર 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 લેવડાય.
આમ સોલવરાય. આ એ આમ સોલવરાય, લ્યો. આમ સોલવાર ખબર પડે. સોલો. આ એમ, હા, આવડે તો છે. મેં તો કીધું તમને નહીં આવડતું આ તુરિયા સોલતા.
તમને જ આવડે.
હે?
તમને જ આવડે. હવે સરખો થઈ ગયો, થઈ ગયો.
અસલ કોરું કોરું શાક કેવું તુરિયાનું બનાવો, મોજ મજા આવે એવું. અને દહીં છે?
બધુંય પડ્યું.
દહીં છે ને? દહીં જોઈશે વાટકો ભરીને વગી અને આ સોપડા અને રોટલી મસ્તીનું ખાવા બેહા. અસલ પાણીનો લોટો મસ્તી ખાવા બેસીએ અને મોજ મજા આવે. અસલ તુરિયાનું શાક પછી કાલે બનાવ્યું સોળા ફળીનું શાક, આજ તો તુરિયાનું બનાવો, બરાબર છે? તાજો માલ અને તાજો Parbatji Thakor બેઠા બેઠા ખાશે એટલે મોજ આવશે. એટલે વિડીયો પાછો જેવો બનાવશે ને એવો મસ્તીનો બનાવશે. તમને ખબર પડે છે ને? આમ તો તમને તો ખબર તો છે જ કે શાક તો કાર પૂરું પૂરું બનાવશે, એ તો મને ખબર તો છે જ, પણ તો આ તો મેં કીધું. અને કાયમ તમે દહીં તો મને આલો જ છો, એ ખબર છે, પણ આ તો તમને મેં યાદ કરાયું.
સારું હેડો.
ખાવા બેહો ને વિહરાઈ જાય ને, ખબર છે ને? હે, વાપર્યું છે કે નહીં વાપર્યું?
લ્યો, લ્યો.
હે?
વાપર્યું છે.
ખાવા હવેલું બનાવો, પછી જનાવર બનાવર આવતો હોય ને એટલે કોઈ મેળ આવતો નથી. હવેલું હવેલું બનાવતું, બરોબર શાક?
હવે હેડો, લ્યો, હેડો હવે.
જુઓ, શાક હવે આ કમ્પ્લીટ રેડી છે, ભાલ્યું છે ને?
હવે, હવે બધું કમ્પ્લીટ.
હે, તો જો. હા,
હવે
બસ, જુઓ, શાક કમ્પ્લીટ સારું બનાવજો, રેડી, મજા આવી જાય.
ઓય, ઓય.
ચાલો તારે હવે આ કેટલું છે હજી તો? પણ બીજું શું કરો ખબર? હવે આ ખેતરમાં ગયો હતો ને કે મેં એકલા વેણ્યું ને તારે આ તો હું તો નેસ ને આ તો કંટાળી ગયો વેણતો વેણતો.
કેમ?
હે?
છોકરા નતા?
છોકરા દાદા એટલા હતા ભણવા.
હા.
અને વહુ એ જાતી હતી સાર લેવા ભેંસાને, કોઈ હાજર હતું નહીં. પછી મારે જાતે વેણવું પડ્યું, બરોબર? ફરી અને વેણીને લઈને આવ્યો. અને એ તો વિડીયો કોણ બનાવે? હું એકલો જ હતો, પછી કોઈ અહીંયા નહીં વિડીયો બનાવ્યો હો ને કોઈ આવ્યો ઘરે, બરાબર છે? અને કોઈ મસ્તીનું ખાવાનું તેમાં મને વારથી ખબર પડી ને તમને વાર કેમ છે, કેમ વાર છે? કેમ કે હું એકલો ને એકલા વેણ્યું અને એકલો ને એકલો લઈને આવ્યો ને પછી હોન્ડા માથે લઈને આવ્યો.
ચાલે.
આ તો ગાડી નતો લઈ ગયો, બરાબર? હોન્ડા લઈ ગયો એટલે હોન્ડામાંથી આવ્યો રહો.
એ હારું.
જેમ કે મેં કીધું રડો ગારામાં ને હારામાં ગાડી ને ગારો થાય એવું હતું એટલે નતો લઈ ગયો. અને હોન્ડા લઈ ગયો, સાઈડમાં સાઈડમાં જઈ અને વળતો છે આવ્યો રહો, બરાબર? રેડી?
રેડી રેડી, હેડો હવે.
હવે શાક મસ્તીનું બનાવો અને ખાવાનું કમ્પ્લીટ કરો.
હવે ખાવા પા.
કેમ કે આજ તો મોયા કંટાળ્યા, કેમ કે અહીંયા એકલો જો અને જનાવર કરડે, જનાવર પેલા કૂતરા બળી જાય, બળી હાથ તો બળી જાય, આમ આમ ડોહાન બોહાન આમ લાય લેવડાવે, કમ્પ્લીટ કંટાળો લેવડાવે છે ને. એવા તો જનાવર કરડે છે વગડે તો બહુ જનાવર કરડે. સાર લેવા જાય અહીંયા કરડે, પછી શાકભાજી વેણવા જાય અહીંયા કરડતા હોય, બહુ જનાવર કરડે, પણ ખબર રાખવી પડે. બળી જાય, બળી આમ હાથે જ.
સારું હેડો, તાર બળતું હોય તો હવે રવા દો.